હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે 26 એપ્રિલ 2025 અને તમને ખબર જ હશે, આપણે હેને કપામાં છઠ્ઠી વીણી ચાલુ કરી હતી, તે હેને આજે આપણે વીણી પૂરી થઈ ગયેલી છે. અને જોઈ લ્યો, આપણે હેને એ બાજુ રિક્ષા હે, રિક્ષામાં હેને અત્યારે બે ભારીઓ આમથી ભરી આવવાની, એક ભારી હજી ભરવાની છે. અને હેને મિત્રો, તો આ વીણીનો હેને આપણે કેટલો કપા થાય ને તે પછી આપણે નેક્સ્ટ વિડીયો બનાવશી. અને કાલે હેને આપણે આમાં ડ્રીપ આપણે હકેલવાની છે. ડ્રીપ આપણે જે આમાં ડ્રીપ ઉપર કપા હતો ને તે આપણે ડ્રીપ આ પાળામાંથી કાઢવાની છે. અને હેને મિત્રો, આજે આપણે છઠ્ઠી વીણી કમ્પ્લીટ થઈ છે ને આપણે હેને 1થી 5 વીણીનો આપણે 41 મણ કપા થયો હતો અને આ વીણીનો હેને આપણે કેટલો કપા થયો ને તે આપણે પછી આગળ વિડીયોમાં જણાવશી. અને હેને મિત્રો, આપણે કપા વીણવામાં માણસો હતા ને મૂલી આપણે આખો દી, એટલે હેને આપણે વિડીયો બનાવી કે નથી. ને આજે હેને કપાસ આપણે આખો વીણાઈ ગયો છે અને અત્યારે થયા છે સાંજના 6. તો હેને અત્યારે આપણે સાંજના 6 વાગે વિડીયો બનાવી છે. બાકી તો હવે તમને આપણો આમાં કપા શું દેખાડે, કપા હવે આપણે કાઢી નાખવાનો છે. તો 41 મણ કપા થઈ ગયો છે અને બાકીનો અમે આ વીણીનો જે થયો એ બરોબર. આ તો હાલો બસ મિત્રો, આ વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.